ભીડ જમા થાય તો તાત્કાલિક પોલીસ પહોંચી શકે અને મહિલાઓની સુરક્ષા માટે ખાસ ટીમ પરંપરાગત પોશાકમાં તૈનાત રહેશે આ ટીમ બોડી બોન કેમેરા સાથે પેટ્રોલિંગ કરશે જે લાઈવ કનેક્ટેડ રહેશે અને તાત્કાલિક કાર્યવાહી શક્ય બનાવશે ડીસીપી એસીપી પીઆઈથી લઈને કોન્સ્ટેબલ સુધીના તમામ અધિકારીઓને મતદાન પર તૈનાત રાખવામાં આવશે ભીડને નિયંત્રણમાં રાખવા માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે વાહન ચાલકોને પૂર્ણ ગતિએ વાહનને ચલાવવાની અપીલ કરવામાં આવી છે અંધારાવાળા સ્થળો પર ખાસ લાઇટિંગ અને નાકાબંધીની વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રી આયોજકો સાથે પોલીસની બેઠક પૂર્ણ થઈ હતી પોલીસ કમિશનર ગેહલોતે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ પ્રકારની અરાજકતા જોવા મળશે તો તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવશે બાવીસ સપ્ટેમ્બર ના રોજથી આપણા નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપણા દરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતો હતો આજે એક તમામ અધિકારીઓનો મીટિંગ તમામ જો ગરબા સંચાલકોની મીટિંગ એસએમસીના અધિકારીઓની મીટિંગ એલેક્ટિવ ડિપાર્ટમેન્ટ આરએમબી મદદનીશ અધિકારીઓ સાથે એક જો કમ્બાઈન્ડ સંકલન મીટિંગ રાખવામાં આવી હતી આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટો ગરબા અહીંયા થાય છે જો જેની સંખ્યા જો કમર્શિયલ ગરબા તરીકેના રાખીએ છીએ જેના હજારો સંખ્યામાં લોકો રહે છે લગભગ 15 જેટલા ગરબા અપના

ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે તો આજે જો સંકલન મિટિંગ થઈ એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફો નહીં પડે એના ખૂબ કેવી રીતે સહાયતા સાથે આ લોકોને અવર થાય ગરબાના જગ્યા ઉપર ઢોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને આ તમામ પ્રકારના સંકલન આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આર એન બીના સ્ટ્રકચરના મૅકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપણા તકેદારી રાખવાની જરૂર છે ટ્રાફિકના અમારા જો ટીમ છે ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો હતો એના બી ચર્ચા કરી આ પૂરા સમગ્ર જો પૂરા અમારા નવરાત્રીના જો એ गरबा ना ने दशहरा એના પૂરા તહેવાર ખુબ સારી રીતે થાય એના માટે પૂરા શહેર માં અમે લોકોના લગભગ 10000 જેટલા પોલીસ હોમ ગાર્ડ ટીઆરપી ના જવાનો ખડે પગે રહેશે જોએ અમારી નાઈટ માં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે તો જેટલા ભી અલગ અલગ વિસ્તારો છે જ્યારે ગરબા પતે જ લગભગ મોરલે એક સાથે ગરબા તરંગમ પૂરો થતો હોય છે તો હજારો લાખો ના સંખ્યા પે લોકો જો રોડ પર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઇન્ટ જે થઈ ગયા છે જે અમારા ચેક પોઇન્ટ રહેશે વોશ ટાવર રહેશે એની અમે લોકો વ્યવસ્થા કરી છે અને સાથો સાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષે જેમ ગત વર્ષે બી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા જેના ફીડ સીધે અમારા કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા ખાસ કરીને ਕੋਈ ਵਧਾਰੇ ਭੀੜ ਦੇਖੀ ਤਈ ਗਈ ਹੋਏ ਜਾਂ ਬੀਜਾ ਤਾਂ ਆਪ ਵਿਵਸਥਾ ਕੋਈ ਸਰਜਾਇ ਨਹੀਂ ਜ਼ਰੂਰਤ ਹੋਏ ਤਾਂ ਆਪਾਂ ਪੁਲਿਸ ਦਾ ਗਾਈਡੈਂਸ ਜਾਂ ਕੰਟਰੋਲ ਰੂਮ ਚ ਮਲੇ ਸਾਥੋ ਸਾਥ ਆਇਜ ਕੋ ਨਾ ਆਪਣਾ ਗਾਈਡੈਂਸ ਵਾਲੇ ਇਹਨੀ ਵਿਵਸਥਾ ਵੀ ਹਮੇ ਲੋ ਆਲ ਆ ਵਕਤ ਤੇ ਪੜ ਕਰਵਾਣਾ ਚੀ ਆਰਟੀਫੀਸ਼ੀਅਲ ਇੰਟੈਲੀਜੈਂਸ ਨਾ ਜੇ ਰੀਤੇ ਆਪਣੇ ਗਣਪਤੀ ਜੀ ਮੈਂ ਮੈਂ ਲੋ ਕਰਾ ਕਿ ਭੀੜ ਨਾ ਕੰਟਰੋਲ ਕਰਵਾ ਮਾਟੇ ਗਿਆ ਵਰਸ ਵੀ ਨਵਰਾਤਰੀ ਮੈਂ ਕਰਾ ਤਾਂ ਆ ਵਕਤ ਤੇ ਵੀ ਤਮਾਮ ਨਵਰਾਤਰੀ ਮੋਟਾ ਜੋ ਗਰਬਨਾ ਵਿਨੂ ਸੇ ਇਹਨਾਂ ਪਰ ਮੈਂ ਕਰੀਏ ਚੀ જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને ને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છે